નમસ્કાર, આપણી સામે બેઠા છે ઈકબાલહુસેન ટાઢા સાહેબ. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ છે. તમે જે પત્રિકા વેચી હતી સમસ્ત મુસ્લિમ ઘાંચી હોલ ખાતે અમદાવાદમાં, અને પત્રિકા કેમ વેચવામાં આવી હતી, તમે શું કહેશો?
ત્રેવીસ નવેમ્બરે એ સમાજને એવો સંદેશો આપવા માગે છે કે મેં આ કર્યું, મેં આ કર્યું, મેં સ્કૂલ બનાવી. હકીકતમાં બાબુ ટાળાએ એક રૂપિયો પણ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટમાં આપેલો નથી. જે કંઈ પૈસા આપ્યા છે મારા પિતાશ્રી, મારી માતાના નામે, મરહુમ હુરબાઈબેન ઇસ્માઇલભાઈ ટાળાના નામે પાંચ લાખ પંદર હજાર રૂપિયા એ જમાનામાં આપેલા, અને એ જમીન પણ અમારી પોતાની હતી. એ જમીન પણ અમે એ વગર નફો લીધે અમે એ ટ્રસ્ટને આપેલી છે. એટલે બાબુ ટાળાએ આજ દિન સુધી કહું છું, એક ફૂટી કોળી પોતાની આપેલી નથી. અને લોકોને એમ છે કે બાબુ ટાળાએ આ સ્કૂલ ઊભી કરી છે. બાબુ ટાળાનો તો શબ્દ છે મારી સામે કે જે સંસ્થામાં મને કોઈ ફાયદો નથી થતો એ સંસ્થાનું હું ક્યારેય કામ કરતો નથી. આ મારી સામેનું સ્ટેટમેન્ટ મારા ઘરની અંદર મને કહેલું છે, એટલે હું એની ઈચ એન્ડ એવરી આઈટમ જાણું છું. હમણાં કસબા જમાતની જમીનની અંદર પણ એણે કબજો કરવાનો પ્રયત્ન કરેલો, એમાં કેસ થયો છે હાઈકોર્ટની અંદર. લેન્ડ ગ્રેબિંગ થાય એટલું મોટું કામ કરેલું છે. ટ્રસ્ટની જમીનના અંદર એણે કબજા કર્યા છે. વગર પોતાના નામ વગર બીજાના નામે જમીન રાખવી અને એને વેચી દેવી એને કરીને. એટલે મને પણ ખબર ના પડે. હું કુદરતી હું અમદાવાદમાં જ રહેતો હતો વર્ષોથી, એટલે મને મારા ભાઈ ભાઈ ઉપર ટ્રસ્ટ હતું. પણ જ્યારે મને ખબર પડી કે આ ટ્રસ્ટ તો તેને તોડી નાખ્યું છે અને એને આ રીતની ખેલ વેરવિખેર કરી અને આ રીતે એને પૈસા કમાવાની કોશિશ કરી છે, એટલે મેં એનાથી અલગ થઈ ગયો. હું નાઇન્ટી ટુની અંદર એનાથી, નાઇન્ટી ફાઈવની અંદર એના દીકરાના લગ્ન થયા ત્યાર પછી હું અલગ થઈ ગયો છું. મને ખબર છે બધી, પણ મારી પાસે જેમ જેમ પ્રૂફ આવશે એમ એમ હું એ બધા પ્રૂફ સમાજ સામે રજૂ કરીશ.
ટૂંક સમયમાં બંધ કમળામાં શું થયું હતું જોતા રહો I T N Gujarati પર. નમસ્કાર.
હા.